એ બધી તને ના ખબર પડે ગાંડી એ બધું જાતે થાય મને તો કો કઈ રીતે થાય આવું એમો કે ખબર પાર્ટી કરીએ ને એટલે આપણો બે રેવાનું બાકી બધું જાતે ફરક એટલે તમે ક્યારે કરો છો પાર્ટી એ તો કો હું તો વર્ષમાં એક બે વાર જ કરું છું બહુ નહીં કરતો એક બે વાર ખરેખર એક બે વાર એટલે ત્રણ ચાર વાર સરસ રેકોર્ડિંગ થઈ ગયું છે મોકલું છું હમણાં હું ફેમિલી ગ્રુપમાં જુઓ